સાંજ પડે એટલે બધાના ઘરે એક જ પ્રશ્ન હોય કે સાંજે જમવામાં શું બનાવવું. તો ઘણી વખત ફ્રેન્ડ્સ રાતે જમવામાં કોઈને શાક રોટલી ન ખાવી હોય કે મોડું થઈ ગયું હોય ત્યારે તમે આ વાનગી બનાવી લેશો ને એટલે 10થી 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને નાનાથી માંડી મોટા લોકોને પણ ખૂબ જ પસંદ આવશે. તો અહીંયા ફ્રેન્ડ્સ આપણે દાળ લીધેલી છે, જેમાં મગ, તુવેર, ચણા, મસૂરની દાળ, સિંગદાણા અને ચોખા લીધેલા છે. ચોખા તમે કોઈ પણ વેરાયટીના તમને જે પસંદ હોય તે લઈ શકો છો. ને આપણે જે દાળ ઉમેરેલી છે તે દાળ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી કે અથવા કોઈ દાળ પસંદ નથી તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો ટોટલ બધી વસ્તુ મિક્સ થઈને આપણી પાસે 2 કપ જેટલી સામગ્રી તૈયાર થયેલી છે. આટલા માપથી ફ્રેન્ડ્સ તમે 5થી 7 વ્યક્તિઓને સર્વ કરી શકો એટલી વાનગી બનીને તૈયાર થશે. હવે આને આપણે પાણી ઉમેરીને ઘસીને 2થી 3 પાણીએ સારી રીતે ધોઈ લેવાનું છે અને 2થી 3 પાણીએ ધોઈ લઈને પછી આપણે તેને પલાળીને 1 કલાક માટે રેસ્ટ આપી દઈશું. તો આ દેશી વાનગી છે ફ્રેન્ડ્સ, તેને આપણે કાઠિયાવાડી સ્ટાઇલમાં ચૂલા ઉપર બનાવીશું, પણ તમે તેને કુકરમાં પણ બનાવી શકો છો. તો માટીના વાસણમાં અત્યારે શિયાળાની સિઝનમાં બનેલી વાનગી ખાવાની કંઈક મજા જ અલગ હોય છે, એટલે આપણે તેને માટીના વાસણમાં અને એ પણ ચૂલા ઉપર બનાવી રહ્યા છીએ ફ્રેન્ડ્સ. તો આ રીતે આપણે પાણી ઉમેરી દેવાનું છે. તો ટોટલ 2 કપ જેટલી આપણી વસ્તુ તૈયાર થયેલી છે ને, તો આપણે તેની સામે ઉમેરવાનું છે 1.5 લીટર જેટલું પાણી. તો આપણે અહીંયા 1.5 લીટર પાણી ઉમેરી દીધું છે. હવે પાણીને આપણે ઉકળવા માટે રાખી દેશું. પાણી ઉકળી જાય ને પછી 1 કલાક પછી આપણે જે પલાળેલી બધી વસ્તુ હતી તેનું પાણી હટાવી દેશું અને આ રીતે પાણીની અંદર આ બધી સામગ્રી ઉમેરી દેવાની છે. તમે અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો. સાથે આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને થોડો એવો હળદર પાવડર ઉમેરવો છે, બસ બીજું કાંઈ જ નહીં ઉમેરીએ આમાં. અને અત્યારે ફ્રેન્ડ્સ આપણે સિઝન છે ને એટલે બધા લીલા દાણાવાળા શાકભાજી મળે છે, એટલે આપણે અહીંયા વટાણા, ચણા, તુવેર, વાલ અને વાલોળના દાણા લીધા છે. તમને જે દાણા મળે તે લઈ શકો છો અને ન મળે તો સ્કીપ પણ કરી શકાય છે, પણ શિયાળો છે એટલે આવા બધા શાકભાજી મળતા હોય તો જરૂરથી ઉમેરવા, જેથી વાનગી છે તે આપણી ખૂબ જ સરસ ફ્લેવરફુલ અને ટેસ્ટી બનીને તૈયાર થાય. તો એક મીડિયમ સાઇઝનું બટેકું લીધું છે, તેને આપણે ઝીણું સમારી લેશું અને થોડું એવું આપણે ફ્લાવર લીધું છે, તેને પણ આપણે આ રીતે મોટા મોટા ટુકડામાં કટ કરી લેશું. હવે જે પલાળેલા દાળ ચોખા હતા તે બધી વસ્તુ છે તેને આપણે પાણીની અંદર ઉમેરી દેશું અને થોડો એવો હળદર પાવડર ઉમેરી દેવાનો છે. સિમ્પલ મસાલા સાથે જ ફ્રેન્ડ્સ આ વાનગી તૈયાર કરશું ને એટલે આપણે દાળ શાક કાંઈ જ બનાવવાની જરૂર નહીં પડે, ફક્ત આ એક વાનગી બનાવી લેશો તો. હવે સાંજે જ્યારે ફ્રેન્ડ્સ બધા એમ કહેતા હોય શું જમવામાં બનાવવું, ત્યારે એકવાર શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડી જાય એવી આ વાનગી જરૂરથી ટ્રાય કરજો. હવે ઢાંકણ ઢાંકીને મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને થવા દેશું. વચ્ચે વચ્ચે આપણે તેને આ રીતે ચેક પણ કરતા રહેવાનું છે, જેથી આ વસ્તુ છે તે નીચે તળિયે ચોંટી ના જાય. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણે ચલાવતા રહેશું અને તેને સરસ એવું મિક્સ કરતા રહેશું. તમે જોઈ શકો છો, સારી રીતે ચડી જાય ને ત્યાં સુધી આપણે તેને થવા દેશું. શિયાળાની ઠંડીમાં દેશી ચૂલા ઉપર બનેલી વાનગી ખાવાની કંઈક મજા જ અલગ હોય છે ફ્રેન્ડ્સ. તો તમે પણ એકવાર આ રીતે દેશી વાનગી જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે ફ્રેન્ડ્સ. તો આગળના વિડીયોમાં ફ્રેન્ડ્સ તમારી સાથે આપણે દેશી કાઠિયાવાડી લસણની, આખા લસણની સબ્જી તમારી સાથે શેર કરેલી છે, તો તે વિડીયો પણ જરૂરથી જોજો. તો હવે ફ્રેન્ડ્સ આપણે વઘાર કરવાનો છે, તો તેના માટે આપણે લઈ લેશું તેલ. તેલને આપણે સારી રીતે ગરમ કરવાનું છે. તો દાળ ચોખા બફાય છે ને ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં આપણે એક વઘાર રેડી કરી લેશું. તો હવે તેલ ગરમ થઈ ગયું છે. તેલ આપણે લીધું છે 50 ગ્રામ જેટલું. આ વાનગી સિંગ તેલમાં ખૂબ જ સરસ ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. બને ત્યાં સુધી તમે સિંગ તેલનો જ ઉપયોગ કરજો. તો હવે તેલ ગરમ થઈ જાય ને તેની અંદર રાઈ, જીરું અને મીઠો લીમડો ઉમેરી દે, સાથે જ સૂકા ગરમ મસાલા ઉમેરી દેશું, જેમાં તજ, લવિંગ, બાદિયા અને તીખા લીધેલા છે અને તમાલપત્ર અને સૂકા મરચાં લીધા છે. હવે અડધી ચમચી જેટલી આપણે હિંગ ઉમેરીશું, વઘારને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે અહીંયા લીધી છે 1 કપ જેટલી લીલી ડુંગળી, જેનો આપણે સફેદ પાટ અને જે પાંદડાનો પાટ આવે છે તે બંને લીધેલો છે. અત્યારે સિઝન છે ને ફ્રેન્ડ્સ, એટલે લીલી ડુંગળી ભરપૂર માત્રામાં મળી રહી છે, એટલે તમને આ વાનગી ખાવાની કંઈક મજા જ અલગ આવશે. એટલે શિયાળાની સિઝનમાં ફ્રેન્ડ્સ આ બધા જ શાકભાજી મળતા હોય છે ને, તો જરૂરથી આ રીતે આ દેશી વાનગી ટ્રાય કરજો, તમને ખૂબ જ મજા આવશે. આ વાનગી બનાવશો ને દાળ શાક કાંઈ જ બનાવવાની જરૂર નહીં પડે, રોટલી પણ નહીં બનાવવી પડે, એટલી સરસ ટેસ્ટી આ વાનગી તૈયાર થશે. તો અત્યારે સિઝન છે ને એટલે આપણે લીલી ડુંગળીનો ઉપયોગ કરેલો છે, પણ તમે સિઝન વગર બનાવતા હોય તો સૂકી ડુંગળી પણ ઉમેરી શકાય છે. તો હલકો આપણે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દેશું. હવે તેની અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની છે. આ રીતે ક્રશ કરેલું આદુ અને ઝીણા સમારેલા મરચાં ઉમેરી દેશું અને અડધો કપ આપણે ઉમેરી દેશું લીલું લસણ. અત્યારે સિઝન છે ને એટલે ભરપૂર માત્રામાં લીલું લસણ મળી રહ્યું છે ફ્રેન્ડ્સ, તો જરૂરથી લીલા લસણનો ઉપયોગ કરજો. હવે લીલા લસણને પણ સારી રીતે આપણે સાતડી લેશું 2 મિનિટ માટે. પછી તેની અંદર આપણે ઉમેરી દેવાનું છે ટમેટું. ટમેટાની માત્રા તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી રાખી શકો છો. તો આપણે અહીંયા 2 નંગ દેશી ટમેટાને આ રીતે સમારીને ઉમેરેલા છે. હવે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું અને થોડો એવો હળદર પાવડર ઉમેરી દેવાનો છે અને સારી રીતે મિક્સ કરી દેશું. અને થોડા એવા સારો એવો કલર આવે ને તેના માટે આપણે કશ્મીરી મરચું ઉમેરેલું છે, જેથી દેખાવ સારો આવે. બસ, બીજું આપણે વધુ અહીંયા કાંઈ જ નહીં ઉમેરીએ. અને બધી વસ્તુને આ રીતે સરસ મિક્સ કરી દેવાની છે. સાવ સરળ સિમ્પલ જ રીત છે ફ્રેન્ડ્સ. તમે આ બધી પ્રોસેસ છે તે કુકરની અંદર પણ કરી શકો છો, પણ આપણે જે દેશી રીતે બનાવી રહ્યા છીએ ને ફ્રેન્ડ્સ, એટલે દેશી ચૂલા ઉપર બનાવેલું છે, પણ પસંદ તમારી છે, તમને જે રીતે પસંદ આવે તે રીતે તમે ઉમેરી શકો છો. તો હવે લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર ઉમેરી દેશું, તેને પણ સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે આ રીતના.
તો બસ આપણો વઘાર અહીંયા તૈયાર થઈ ગયો છે. હવે વઘારને આપણે ઓવરકુક નથી કરવાનો. તો હવે આપણે તરત જ જે બાફેલી ખીચડી છે તે ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ એવી ખીચડી બફાઈને એક રસ થઈ ગઈ છે. તો આજે આપણે બનાવેલી છે ફ્રેન્ડ્સ કાઠિયાવાડી દેશી રીતે બનતી ગિરનારી ખીચડી, કે તમે સાત ધાનની ખીચડી પણ કહી શકો છો. શિયાળાની સિઝનમાં આ રીતે બનેલી ગિરનારી ખીચડી ખાવાની કાંઈક મજા જ અલગ હોય છે ફ્રેન્ડ્સ. ખૂબ જ સરસ ટેસ્ટી બને છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે ખીચડી તમારે જેવી જાડી પાતળી જોતી હોય ને તે રીતે તમે બનાવી શકો છો. ઘણા લોકોને પાતળી ખીચડી પસંદ હોય છે તો ઘણા લોકોને થીક ખીચડી પસંદ હોય છે, તો તમે તે રીતે પાણીની માત્રા વધુ ઓછી ઉમેરી શકો છો. જો હજુ તમને વધુ ઢીલી ખીચડી જોતી હોય ને તો તમે આની અંદર ગરમ પાણી ઉમેરીને પાતળી બનાવી શકો છો, પણ પસંદ તમારી છે, તમને જે રીતે ગમે તે રીતે તમે આ ખીચડી તૈયાર કરી શકો છો ફ્રેન્ડ્સ. ખૂબ જ સરસ ટેસ્ટી અને ફ્લેવરફુલ આ ખીચડી બનીને તૈયાર થઈ છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે ખીચડી મિક્સ થઈ ગઈ છે, તો આ વાસણ ગરમ જ છે, તો હવે આપણે તેને નીચે ઉતારી લેશું અને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો એકવાર ફ્રેન્ડ્સ આ રીતે બનેલી ગિરનારી ખીચડી તમે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને ફ્લેવરફુલ બનીને તૈયાર થાય છે. આ ખીચડીને ફક્ત દહીં, છાશ અને પાપડ સાથે સર્વ કરશો ને એટલે બીજી કોઈ પણ વસ્તુ સર્વ કરવાની જરૂર નહીં પડે. એકલી ખીચડી પણ એટલી સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ઉપરથી એક ચમચી જો પસંદ હોય ને તો ગરમ મસાલો અને એક ચમચી જેટલું આપણે સિંગતેલ ઉમેરવાનું છે, જેથી ખૂબ જ સરસ એવી ફ્લેવર આવે. તો આપણી ખીચડી તૈયાર છે ફ્રેન્ડ્સ. તો હવે ખીચડીને આપણે સર્વ કરીશું. તો ખીચડીને આપણે છાશ, પાપડ અને સલાડ સાથે સર્વ કરેલ છે. તો તમને પસંદ આવ્યો હોય ને ફ્રેન્ડ્સ આ વિડીયો, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching.